ભરૂચ લોકસભાની ચૂંટણીમાં પક્ષના કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ પ્રચાર કર્યો હોવા બાબતે સોશિયલ મીડિયામાં ફરતા થયેલ પત્રથી પંથકમાં ચકચાર મચી ગઈ હતી. તાજેતરમાં યોજાઈ ગયેલ લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠકના ભાજપાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાની વિરુદ્ધમાં પક્ષના જ કેટલાક કાર્યકરોએ કામ કર્યું હોવાના આક્ષેપ સાથે સોશિયલ મીડિયામાં ફરતા થયેલા એક નનામી પત્રએ ચકચાર જગાવી છે. પત્રમાં ખુલ્લો આક્ષેપ કરાયો હતો કે ભરૂચ નર્મદા જિલ્લાના કેટલાક મોટા ગજાના કાર્યકરોએ લોકસભાની ચૂંટણી દરમિયાન મનસુખભાઈ Vasava વિરુદ્ધ કામ કરીને વિરોધી ઉમેદવાર ચૈતર વસાવાને જીતાડવા કામ કર્યું હતું. તેમજ તેમના માટે jhagadia તાલુકામાંથી કોળીઓ અને લીઝોવાળા પાસેથી રૂપિયા 25 લાખ ઉઘરાવીને ચૈતર વસાવાને ચૂંટણી લડવા આપ્યા હતા. તેમજ કેટલાક નેતાઓએ દેડિયાપાડા જઈને ત્યાંના કાર્યકરોને પણ વિરોધ કરી દીધા હતા. જ્યારે આ સંદર્ભમાં સાંસદ મનસુખભાઈ વસાવાએ તેમના નિવેદનમાં શું કહ્યું તે સાંભળો.
ભરૂચ લોકસભામાં ખોટા પ્રચાર થયા, અપપ્રચાર થયા, વિરોધ પક્ષો બધા ભેગા થયા અને સાથે સાથે ઘણા બધા સંગઠનો પણ મને હરાવવા માટે, ભાજપને હરાવવા માટે પૂરી તાકાતથી કામે લાગ્યા. એમાં કેટલાક અમારા સાથી મિત્રો, પાર્ટીના નેતાઓના પણ કેટલાક લોકોના નામ છે. ડેડિયાપાડા વિધાનસભા, પછી jhagadia વિધાનસભામાં, પછી એવા જે જે 5, 6, 7, 8, 9, 10 લોકોના વરિષ્ઠ લોકોના નામો જે છે એ કેટલાક લોકો નિષ્ક્રિય રહ્યા છે, કેટલાક લોકોએ વિરોધમાં કામ કર્યું છે. એ અંગેનો કોઈક શુભેચ્છક છે, એને એક પત્ર લખ્યો છે. બધા જ પ્રદેશ છે, સેન્ટ્રલ નેતૃત્વ, આ બધા જ લોકોને આ અંગેને જેને જેની પાસે જે માહિતી છે કે કોણે કઈ રીતના વિરોધમાં કામ કર્યું છે, એવો પત્ર વાયરલ જોરશોરથી ચાલી રહ્યો છે. અને એના માટે મેં ઉપલા લેવલે, પ્રદેશ લેવલે જવાબદાર લોકોનું ધ્યાન દોર્યું છે. અને મેં પણ થોડી જે માહિતી મેળવી કે આ પત્ર જે વાયરલ થયો છે એમાં કેટલાક તથ્યો બિલકુલ સાચા છે, કેટલાક પાર્ટીના જ લોકોએ વિરોધમાં કામ કર્યું છે, કેટલાક નિષ્ક્રિય રહ્યા છે, જે ખરેખર એ યોગ્ય નથી. અને આના કારણે જે કામ કરનારા કાર્યકર્તાઓ, આગેવાનો ભારે નારાજગી અનુભવી રહ્યા છે કે જો પાર્ટીમાં આવા તત્વોની સામે પગલાં લેવા જોઈએ, એ રીતના ઘણા બધા માંગણી કરી રહ્યા છે. આખર તો પાર્ટીનો વિષય છે, પાર્ટી જે નિર્ણય લે તે.